લાલભા, એ લાલભા, શું કરો?
આયો. હા, લાડવા બનાવીએ છીએ.
એના માટે?
કૂતરા માટે સેવા કરીએ છીએ.
રણજી,
બોલો ને કિરણજી.
કેટલા વાગ્યા?
વાગ્યા રાતના ત્રણ.
ત્રણ વાગી ગયા?
તો
હા, હવે પાંચ વાગે તો આપણે જવાનું વતન.
તે ઊંઘવા નહીં.
એમ કરો, ઓના હોય મંદિરે બેહેરો થાય.
હવે બોલો. હવ.
હા, હવે પાંચ વાગુ એટલે આપણે ડાળું લઈને જઈએ ને આખા ગામમાં કૂતરો લાડવા ખવડાવી દે.
હમ બસ બસ, આપણાથી એ સેવા.
તાન
દાન. બોલો ગોકુળજી, કોઈ કેવું છે તમારે કોઈ?
ગોકુલજી આપણા અંગાત આવશે, લાડવા નાખવા આવશે ને ગોકુલજી?
હોવે હોવે, હું આવ્યો.
આથી
લાલબા તમે
અમે આવીશું.
આથી બે શબ્દ કોઈ કયો તમે.
વહેલા આવજો પાછા, ભેંસો દોવરાવાનારો.
ભેંસો તો દોવી જ પડે જ તાણ.
ઓવે, તમે ભેંસો દોવરાવો દોવરામાં મોડું થાય છે પાછું અમારે.
એટલે ના થાય.
પણ ગામનો કૂતરો ફરવા જતો ખબર પડે તમને?
ઓવે,
એ તો ઠંડીનો તો ફરવા જ જોઈએ, કચો જ હોય.
ના, ઠંડીમાં ઉઠવું પડશે.
અને લાલભા, લાડબા નેના કરો.
એટલે માપના જ છે. જો આ કૂતરા ખવડાવવા જ છે કે આપડે તો.
અલે આપડા કૂતરા ઉઠાવાય નહીં આવે.
એટલે પણ ભાજીને નાખતા નહીં આપડે.
એટલે કોક તમે બે શબ્દ કયો યાર.
નેના કરો, કૂતરોના ઘોઘરામાં ખળે રહે તો પાછો કાઢવા કીયો જા પાછો.
ઓ
મારી માણી શકો જીમો બનાવેલા છે, ખરા રહેતા છે.
ખળે તો ના રે, પણ જેના કરો તો બધા પોકી.
એ તો પોકેટ રહેશે. આપણે દર વખત તો બનાવીએ છીએ દર પૂનમ.
અને એક પત્ર બધા છે, બધા છે ગોકુલજી.
તાણે
બધા બધા
આખા ગામમાં ના બધા નાસી તો એક પત્ર બધા છે. ના ના, સારું સારું. કિરણજી, તમે કેમ ઠરી ગયા હો?
ઠંડી નહીં પડતી, બાજુમાં તળાવ છે, ઠરેલા તો શું કરીએ?
અરે ઠંડી તો રોજ પડશે.
ડૂબકી મારી આવો કે એક ના હોય તો.
અને આ જોજે, આ એ ખરા માણસ છું.
તાણ.
કારુબા, તમે ઠરી ગયા છો, બોલતા નહીં.
હા, આ લાડવા બનાવી એવું બોલો બોલો કયો.
હવે આ પબ્લિક ની કોમેન્ટ પર છે કે કારુબા વિડીયો આવતા નહીં, શું કરે છે? એ બે શબ્દ તમે કયો તો.
કોમમાં હતા હમણાં એટલે.
કાળુબા બિચારા ખેતરનું કામ કરું, પછી થોડું ખેતર હોમું એ જોવું તો પડે કે.
તે કિરણભાઈ, ખેતરનું કામ તો મેં કરીએ છીએ, એ એકલા નહીં કરતા એમ નહીં.
હા,
તાર
હવે બંકા કેમ બેસી રહે?
એમ ઠંડી વાય છે.
ઠંડી વાય છે તો
ઠંડી વાય છે
હા,
આવી તો લાડવા બનાવવા થોડી.
ના ના, બનાવો, મને ઠંડી વાય છે.
કોક કહેવું તો કહેજો પાછા ચાહક મિત્રોને.
કઈ દે. હવ
જય માતાજી મિત્રો, જો લાડવા બનવાનું ચાલુ છે.
હવારે આવશો ને શેમ્પુ વેચવા?
ઓવો ઓવો
પણ કૂતરો હો ના પડે તમે તો પેલો ખબર કૂતરો ભ બહુ બહુ કરે.
ઓવો ઓવો.
આ બુવાજીને કોઈ કહેવું હોય તો કહેજો.
જય માતાજી મિત્રો, દર વર્ષે પૂનમ બનાવીએ છીએ. કાલે પૂનમ છે એટલે આજે ફરીથી બનાવ્યા છે. અને મારો ગ્રુપનો મેન દાતા એક પટેલ છે, જે અમારો ખાસ મિત્ર પણ છે. દર વખતે કોઈ આપક ના આપે એ મિત્ર એનો ખર્ચો પોતાના પૈસે આઠ દસ હજાર રૂપિયા દર પૂનમમાં બગાડે છે. અમારો જોડીદાર છે, બેહાવાળો છે. ભગવાન માતાજીથી બહુ સારું હોય ને આ પૂન કરે છે એટલે કુદરત આલીએ દે છે એનું અમુક વર્તું. અને અમે બધા મંદા છીએ, મજૂરીવાળા છીએ અને પૈસાથી સક્ષમ છે એટલે અમારા દર વખતે એના ખર્ચા અમે મજૂરી અમે કરીએ છીએ, ખર્ચો એ કરે છે.
હમ
અમે ભેગા થઈને બધા સેવા આપીએ છીએ માતાજીની દયાથી અને ભગવાન બનાવે ત્યાં સુધી આપી જઈશું, જ્યાં સુધી થયા ત્યાં સુધી. શું કેવું કોકાજી?
સાચું.
સાચું સાચું.
હા, અમારું ગ્રુપ જો આવી રીતના માતાજી મેર રાખીએ તો અમારે ગ્રુપમાં દરેક વ્યક્તિ જેની જેવી સેવા મળે ઉજાગરો એક દિવસ ભરશે પણ સેવા કરતા રહીશું. જય માતાજી.
જય માતાજી. અમારા શંભુ વિડીયોમાં આવતા નહીં, શાળા સ્કૂલમાં ભણે છે, શાળામાં જોઈશું એટલે લીધે શંભુ વિડીયોમાં આવતા નહીં, પણ શનિ રવિ દરેક વિડીયોમાં આવશે. આ કોમેન્ટ પડી હતી, કોમેન્ટના લીધે મારે કેવું પડ્યું. જય માતાજી.
ગોકુળજી એમ બેહરા એમ કરીને.
ગોકુળજી, તમારા ગોકુળજી તમે ચમ બેઠા છો એમ બે શબ્દ તમે કોક કયો.
અમે તો કોઈ કહેવા માંગતા નહીં, બધા મિત્રોને એમ કહીએ છીએ કે મિત્રો તમારાથી પણ આવી સેવા થાય તો કરજો, બીજું તો કોઈ કહેતા નહીં અમે હવે.
હા
સેવા કરશો તો આગળ ફળ મળશે,
છે,
હા,
આગળ કળિયુગ આવે હે. બીજું તો
હા
ઘોર કર્યો ગાવા લ્યા, કર્યું નહીં, ઘોર કર્યો ગાવા.
શું કહે
ગોકુળ છે, મારી માની શકાય પૂનમના લાડવા તો બનાવી જ જવાના છે આપણે.
બનાવી તો જોયા લાલભા.
પણ હવાળામાં વહેલા આવી જજો પાછા.
એમ નહીં, એ અમર ના કે તમે કે તમે ઉઠતા નહીં, અમારા ભેંસો દોવા જો છો.
અલે કિરણજી, અમારે તો ભેંસો દોવી જ પડે. ભેંસો ના દોઈએ તો પછી ખાઈએ હું.
ભેંસો ખાવાનું દે દેવા.
ડેરીએ દૂધ મળે.
ડેરીએ તો દૂધ મળે છે, વાત સાચી છે, પણ આપણે સેવામાં પહેલા પહોંચી જવાનું.
હા, એ તો જોઈએ, અમારો કોણ ઉઠા અત્યારે તઈ તો વગાડે હવે.
સાચું.
લાલભા, અમાર લાડવો, આ લાડવો જો સન મજબૂત.
જય માતાજી. હા, જય માતાજી મિત્રો.
જય માતાજી મિત્રો, જો તમને અમારા raja jahu ચોસઠ ઓગણીસ યુટ્યુબ ચેનલના વિડીયો ગમતા હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં.
જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.